માતાજી મિત્ર, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં હશે. તો અત્યારે વાગી રહ્યા છે સવારના 11:30 અને તો આપણે જવાના છીએ જોગણી માના મંદિરે દર્શન કરવા. તો આ છે આયુષભાઈ. આયુષભાઈ, તમારે કંઈ કેવું છે? તો પડીકું ખાય છે, તમારે ખાવું હોય તો આવો. મોટા બાનું ઘર. અને આ છે આપણો મિત્ર ધનરાજ. ધનરાજભાઈ, તમારે કંઈ કેવું છે?
જય માતાજી, બધાને મજામાં? કેમ છો?
તો આપણે જવાના છે જોગણીમા મંદિરે. તો આપણે અશ્વિનભાઈને બોલાવેલા. ચલો મિત્રો, આપણે જઈએ જોગણીમાએ દર્શન કરવા. તો આ છે અશ્વિનભાઈ. અશ્વિનભાઈ, તમારે કંઈ કેવું છે? આ છે મારી બેન, મોટી બેન શીરાબેન, તમારે કંઈ કેવું છે?
હાય.
તો ચલો આપણે જઈએ જોગણીમાં દર્શન કરવા. તમને હું બતાવીશ જોગણીમા મંદિર કેવું છે. આ પણ મંદિર છે, ચામુંડમાનું છે અને મેલડીમાં પણ છે. તો મિત્રો, આપણે સંજય ફેમિલી બ્લોગને ફૂલ સપોર્ટ કરો. તમે સપોર્ટ કરશો તો આપણે આગળ આવશું મિત્રો. અને બધા મિત્રોને શેર કરજો અને લાઈક કરજો. મિત્રો, હમણાંથી વરસાદ પાણી પાછું ચાલુ થઈ ગયું છે મિત્રો. કાલ આવ્યો તો વરસાદ, તો ગારો પાણી થઈ ગયું છે પાછું મિત્રો. અને આ છે સિકોતર માનું મંદિર, તમારે દર્શન કરાવું સિકોતર માના. તો મિત્રો, આ છે સિકોતરમાં, તમે પણ દર્શન કરી લો. તો આપણે જઈએ જોગણીમાં. ઓલું જોગણીમાં મંદિર છે સામે દેખાય મિત્રો, જોઈ શકો છો. અને અશ્વિન અને ધનરાજ એ આગળ જાય છે. આ છે આખું મેદાન, અહીં છે મંદિર જોગણીમાનું. મિત્રો, આપણે જોગણીમાના મંદિરે પહોંચી ગયા છીએ. આ છે જોગણીમાનું મંદિર. અને અત્યારે પાછા છાંટા ચાલુ થઈ ગયા છે મિત્રો. તો આપણે જલ્દી જઈ દર્શન કરીને ઘરે. વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો, તમારે જલ્દી દર્શન કરાવી દઉં જોગણી માના.
તો મિત્રો, આ છે જોગણીમાં, તમે પણ દર્શન કરી લો. જય જોગણીમાં. તો મિત્રો, અમારા બ્લોગમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી.